હવે બીજી તરફ આપણે વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલના પાનમ ડેમનો જે દરવાજો છે, જે લીકેજવાળો દરવાજો હતો, તેને હવે બદલી દેવામાં આવ્યો છે. જો આપણે વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમમાં રબર સીલ લીકેજ થયેલો જે 2 નંબરનો દરવાજો હતો તેને હવે બદલી દેવામાં આવ્યો છે. જૂનો દરવાજો કાઢી અને નવો દરવાજો નાખવાની કામગીરી પૂર્ણ કરાઈ છે. થોડા સમય અગાઉ પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા પાનમ ડેમના 2 નંબરના દરવાજામાં ડાબી બાજુ રબર સીલ લીકેજ થયાનું સામે આવ્યું હતું અને જેને લઈને તંત્ર હરકતમાં આવી ગયું હતું અને પાનમ યોજના વર્તુળ વિભાગ તેમજ યાંત્રિક વિભાગ 1 વડોદરાના અધિકારીઓ દ્વારા રબર સીલ લીકેજને બંધ કરવા માટે મેન્ટેનન્સ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ લીકેજને બંધ કરવા માટે 2 નંબરના દરવાજાની આગળના ભાગે સ્ટોપ લોગ ઇન્સ્ટોલ કરવાની કામગીરી શરૂ કરાવી હતી. ત્યારે સ્ટોપ લોગ ઇન્સ્ટોલ કરવાની આ કામગીરી પૂર્ણ થયા બાદ પાનમ ડેમનો 2 નંબરનો દરવાજો કાઢીને નવો દરવાજો નાખવાની કામગીરી પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. અને જોકે હવે પાનમ ડેમના દરવાજામાં લીકેજ થતા નદી કાંઠા અને આસપાસના ગામોના લોકોમાં ભયનો માહોલ છવાયો હતો, જેથી પાનમ વિભાગના અધિકારીઓએ યુદ્ધના ધોરણે નવો દરવાજો બદલાવી અને કામગીરીને પાર પાડતા નદી કાંઠા તેમજ આસપાસના જે ગામો છે તેના લોકોએ રાહતનો શ્વાસ લીધો હોવાની સાથે ભયમુક્ત પણ થયા છે. એક વાતે પાનમ ડેમ પરથી સંકટ હટ્યું હોય એમ પણ કહી શકાય. ઉલ્લેખનીય છે કે જે થોડા સમય અગાઉ બંધ સુરક્ષાને ધ્યાને એને લઈને પાનમ ડેમના તમામ 10 દરવાજા બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેમાં અત્યાર સુધી 7, 8 અને 2 નંબરનો દરવાજો એમ કુલ 3 દરવાજા બદલી નાખવામાં આવ્યા છે. જ્યારે 4 નંબરના દરવાજાને બદલવાની કામગીરી ચાલુ છે, તો અન્ય 6 દરવાજા બદલવાના બાકી હોવાથી તે કામગીરી પણ તબક્કાવાર શરૂ કરાશે.
तो सही है ना, तब बोल सकेंगे ना कि सबने किया तो ये क्यों नहीं कर रही।